નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વિઠ્ઠલવાડી વિસ્તારમાં આવેલ panchnath_mahadev_mandir ખાતે નવું થાળું અને છત્તર મૂકવાની વિધિ અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. panchnath_mahadev_mandir ખાતે નવું થાળું અને છત્તર મૂકવામાં આવ્યા બાદ વિધિવત પૂજન સાથે થાળાનું સ્થાપન કરવામાં આવ્યું હતું.
શર્કરાયુતાં પંચામૃतं મયા નીતાં સ્નાનાર્થા પ્રતિગૃહ્યતાઃ. નમઃ શિવાય સાંગાય સપરિવારાય સાયુધાય સશક્તિકાય ગંગા પાર્વતી વલ્લભ શ્રી પંચનાથ મહાદેવાય નમઃ. પયસ્નાनं સ્નાनं ઘૃતસ્નાनं મધુસ્નાनं શર્કરાસ્નાनं સમર્પયામિ.
આ ઉપરાંત મંદિર ખાતે હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
निर्मलं ચ સર્વસૌગંધસંયુતાં પાદપ્રક્ષાલનાર્થાય રક્तं તે પ્રતિગૃહ્યતાં સર્વતીર્થસમાયુક્तं સુગંધિં નિર્મलं જલમાચમ્યતાં મયા દત્तं ગૃહાણાં પરમેશ્વરા પંચનાથ મહાદેવાય નમઃ. બુદ્ધાન્તે આચમનીયં જલં સમર.
આ પ્રસંગે સ્થાનિક ભાવિકો હાજર રહ્યા હતા અને ધર્મલાભ લીધો હતો.